surat શહેરને ડાયમંડ સિટીના નામથી ઓળખવામાં આવે છે. મોટાભાગના ડાયમંડ સુરતમાંથી જ તૈયાર થાય છે અને એટલે તો સુરતને ડાયમંડનો હબ કહેવાય છે. જ્યારે surat એટલે કે ડાયમંડ સિટી છેલ્લા દોઢથી બે વર્ષથી મુશ્કેલીમાં મુકાયું છે અને મુશ્કેલીનું કારણ ડાયમંડ ઉદ્યોગમાં મંદી છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ લાખો રત્ન કલાકારોને રોજગારી પૂરી પાડે છે, પરંતુ ડાયમંડ ઉદ્યોગમાં જ મંદી હોવાના કારણે રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. આર્થિક મુશ્કેલીમાં મુકાયેલા કેટલાક રત્ન કલાકારોએ આપઘાત કરવા સુધીનું પગલું પણ ભર્યું છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દ્વારા થોડા દિવસ પહેલા જ ઉદ્યોગ મંત્રીને રત્ન કલાકાર માટે રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. તો બીજી તરફ મોટી સાઇઝના હીરા કે જે રશિયાની અલ્ઝોરા કંપની પાસેથી ખરીદવામાં આવ્યા છે તે રફમાંથી બનાવવામાં આવ્યા હોય તેને જી સેવનના દેશો ખરીદવાની મનાઈ કરી રહ્યા છે અને આ જ કારણે સુરતનો ડાયમંડ ઉદ્યોગ મુશ્કેલીમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. એક તરફ વૈશ્વિક મંદી અને બીજી તરફ રશિયાની રફમાંથી તૈયાર થયેલા હીરા પર જી સેવનના દેશોએ મૂકેલ પ્રતિબંધ ડાયમંડ ઉદ્યોગમાં મંદીનું કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે ધીમે ધીમે સુરતનો ડાયમંડ ઉદ્યોગ પાટા પર આવતો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે ડીટીસી દ્વારા વર્ષમાં દસ સાઇટ બહાર પાડવામાં આવે છે અને તેમાં બે હજાર ચોવીસની બીજી સાઇટ બહાર પડી છે અને રાહતની વાત એ છે કે તેમાં રફના ભાવ સ્થિર રહ્યા છે. જોકે માર્કેટમાં હજુ પણ તૈયાર હીરાની માંગ ન હોવાને કારણે આ રફના ભાવ સ્થિર રહ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. ડાયમંડ ઉદ્યોગમાં મંદી હોવાના કારણે રત્ન કલાકારોની પરિસ્થિતિ કફોડી બની છે. રત્ન કલાકારના પગાર ઘટ્યા હોવાના કારણે ઘરનું ભાડું, બાળકની શાળાની ફી તેમજ અન્ય ખર્ચા કાઢવા મુશ્કેલ બન્યા છે. રત્ન કલાકારો સરકારને રજૂઆત કરી રહ્યા છે કે રત્ન કલાકારોના હિતમાં કોઈ યોજના જાહેર કરવામાં આવે.
ડીટીસીની સેકન્ડ સાઇટ જે જાન્યુઆરીની કમ્પેરમાં સેમ ભાવે આવી છે, તેનાથી ઇન્ડસ્ટ્રીઝમાં એક સ્થિરતા ઊભી થઈ છે, નહીં પ્લસ નહીં નહીં માઇનસ. એટલે માર્કેટમાં જે અત્યારે ધીમી ગતિએ કામ થઈ રહ્યા છે તેમાં આગામી સમયમાં ધીરે ધીરે રિકવર થઈને માર્કેટ પોઝિશન પરિસ્થિતિ પરિસ્થિતિમાં આવશે એવું દેખાઈ રહ્યું છે. જે જી સેવન દેશોની જ્યાં સુધી વાત છે ત્યાં એ કેરેટ અપ એટલે કેરેટ ઉપરના વજનના હીરાઓ છે તેના ઉપર જ વિચારી રહ્યા છે કે બેન લગાવવી, બાકી પતલા હીરા ઉપર કોઈ બેન નથી આવવાનું, કોઈ એનામાં દિક્કત નથી. એટલે આગામી સમયમાં પતલા હીરાથી જ ઇન્ડસ્ટ્રી મેજોરિટી ચાલતી હોય છે, ત્યારે આગામી સમયમાં ખૂબ સારા એવા તેજી સાથે માર્કેટ પ્લસ રહેશે એવું હું અનુમાન લગાવું છું. હાલમાં લાસ્ટ એક મહિનાથી અમારા એસોસિએશન પર કોઈ બેકાર કારીગર હોય કે કોઈ કારખાનેદાર હોય, ઓ અહીંયા રજૂઆત કોઈ કરવા આવ્યું નથી કે અમારે તકલીફ છે કે અમને કામના કલાકો મળતા નથી કે અઠવાડિયાની અંદર કે બે રજાઓ મળે છે, એવું નથી. અત્યારે ઇન્ડસ્ટ્રીઝ પૂરા વેગથી, જોશથી, પૂરા ટાઈમથી ચાલી રહી છે. છેલ્લા પંદર વીસ દિવસ પહેલાં વર્કર યુનિયનના પ્રમુખ અને અમારા પૂર્વ પ્રમુખ દિનેશભાઈ નાવડિયાએ ઉદ્યોગમંત્રી શ્રી સાથે ડિસ્કસ કરી હતી અને રજૂઆત કરી હતી. તેમાં સરકાર તરફથી પણ ખૂબ સારો પોઝિટિવ પ્રતિસાદ મળ્યો છે અને એ વિશે વિચારશે ગવર્મેન્ટ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.